જૂનાગઢ નરસિંહ વિઘા મંદિરના મેદાનમાં ગત તારીખ 31 જાન્યુઆરીના રોજ યોજાયેલા કાર્યક્રમમાં યુપીના મૌલાના સલમાન અઝહરીએ ભડકાઉ ભાષણ આપ્યું હતું. આ અંગે ફરિયાદ નોંધાતા GUJARAT એટીએસની ટીમે આરોપી મૌલાના અઝહરીને મુંબઈના ઘાટકોપરમાંથી દબોચી લીધો હતો. અમદાવાદમાં એટીએસની ટીમ પાસેથી એલસીબી પોલીસે તેનો કબજો લઈ ગત સાંજે જૂનાગઢ લઈ આવ્યા હતા. પોલીસે આરોપી મૌલાનાને હેડક્વાર્ટરમાં રાખી એસપી અને ડીવાયએસપી કક્ષાના અધિકારીઓએ સઘન પૂછપરછ હાથ ધરી છે. હેડક્વાર્ટરની અંદર અને બહાર બંને સ્થાનો પર ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આજે મૌલાનાને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની તજવીજ હાથ ધરવામાં આવનારી છે. નરસિંહ વિદ્યા મંદિરના મેદાનમાં નશા મુક્તિના નામે યોજાયેલા કાર્યક્રમમાં મૌલાનાએ ભડકાઉ ભાષણ આપ્યું હતું, જેનો વિડીયો વાયરલ થતાં પોલીસે હરકતમાં આવીને ગુનો નોંધ્યો હતો. પોલીસે કાર્યક્રમના આયોજક મોહમ્મદ યુસુફ અને અઝીમ હબીબ ઓડેદરાની પૂછપરછ પણ કરી હતી.